નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો જી એક્સપ્રેસ ન્યૂઝ. તો જોઈએ આ મહત્વના સમાચાર. ડીસામાં માંસ મટનની દુકાનો બંધ કરાવવા હિન્દુ સંગઠનો દ્વારા ચીફ ઓફિસર અને પ્રાંત કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
હિન્દુ ધર્મનો પવિત્ર તહેવાર અને પવિત્ર મહિનો એટલે કે શ્રાવણ મહિનાનો પ્રારંભ થઈ રહ્યો છે. સો આ સોમવારથી પાંચ તારીખથી હિન્દુ ધર્મની આસ્થા અને ધર્મનો જે તહેવાર છે એ એ દરમિયાન Deesa શહેરની અંદર જાહેર જગ્યાઓ ઉપર જ્યાં જ્યાં કતલખાનાઓ છે, જે માંસ મટન વેચાય છે, એ માંસ મટનની દુકાનો બંધ થાય. ગુજરાત હાઈકોર્ટનો હાઈકોર્ટનો પણ આદેશ થયેલો છે કે ભાઈ આ આઈટીઆઈ આઈટીઆઈ મુજબ પણ પોતે કાર્યવાહી થયેલી છે કે આજ કોઈ પણ જગ્યાએ કોઈ લાયસન્સ કોઈને પણ ઇસ્યુ થયેલા નથી, કોઈ લાયસન્સ છે જ નહીં, પણ છતાંય આ એક કતલખાનાઓ ખુલ્લેઆમ ચાલે છે, વગર પરમિશન વગર ચાલે છે. પણ કેમ ચાલે છે, કોના ઇશારે ચાલે છે, એ બધું આ એનું તપાસ થવી જોઈએ. અને અમારો તહેવાર, આ પવિત્ર તહેવાર આવી રહ્યો છે, એના ધ્યાને લઈને અમે આજે આવેદનપત્ર આપ્યું છે, એસડીએમ સાહેબને આપીએ છીએ અને અહીંયા નગરપાલિકા ચીફ ઓફિસર સાહેબને પણ આપીએ છીએ અને માગણી કરીએ છીએ કે ભાઈ અમારા તહેવારને ધ્યાને લઈ અને દરેક જગ્યાએ જે પણ માંસ મટન વેચાય છે તે બંધ થવા જોઈએ.
હિન્દુ ધર્મનો પવિત્ર મહિનો શ્રાવણ માસનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. હિન્દુ ધર્મની આસ્થા પવિત્રતા ભંગ ન થાય તે માટે
મહિનો ચાર તારીખે ચાલુ થવાનો છે, એટલે એના પહેલાં આપણે નાયબ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે માંસ, મટન, ચિકન, ઈંડા કે નોનવેજની કે જે મંદિરોની આજુબાજુ ગમે ત્યાં હોય તે બધી બંધ દુકાનો થવી જોઈએ. પર લાયસન્સવાળી હોય કે લાયસન્સ વગરની હોય, તમામે તમામ બંધ હોય છે. હિન્દુ ધર્મની આસ્થામાં હિન્દુઓની આત્મા દુભાય છે. આ નજરે ચડે છે કે મટન દેખવાનું, મારે આવું દેખવાનું ઉપવાસ હોય છે. આ વસ્તુ આવા સમયમાં બંધ હોવી જ જોઈએ.
Deesa શહેરમાં જ્યાં જ્યાં માંસ મટન અને કતલખાનાઓ ચાલે છે તે બંધ થાય તે માટે આજે નગરપાલિકા ચીફ ઓફિસર અને ડીસા પ્રાંત કલેક્ટર કચેરી ખાતે હિન્દુ યુવા સંગઠન ભારત, શ્રી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, બજરંગ દળ અને હિન્દુ સંગઠનો સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. Neeraj Borana, G Express News, Deesa.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।